ભાલ પંથકના માઢીયા ગામ નજીક વાહન અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું. તળાજા તાલુકાના પીપરલા ગામેથી રમેશભાઈ મોહનભાઈ ગળચર અને મુકેશભાઈ ગળચર બાઇક લઈને ભોળાદ જઈ રહ્યા હતા. તે સમયે ભાવનગરના ભાલ પંથકમાં આવેલા માઢીયા ગામ નજીક રોંગ સાઈડમાં આવી રહેલા ટ્રકના ચાલકે બાઇકની સાથે અકસ્માત કરતા બંને વ્યક્તિઓને ઈજા થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન રમેશભાઈ મોહનભાઈ ગળચરનું મોત નીપજતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.